હવે કામ જ કરવાનું છે ભાઈ તમારે ભેગું થવાનું છે ગમે એમ તમે નહીં ભેગા થાય ને તો અમે ગોતી લઈશું ભાઈ શું તમે ગોતી લેવો તો બધા પોલીસે તમે ગોતી લે ભાઈ એમ ઓ ન મળો તમે એમ અરે ભાગો પોલીસ ગોતી લે હું ન મળો અરે પોલીસ તો ભલે ગોતે પણ તમને ગોત લેવાના છે ભાઈ હવે કાઈ તો તો ભાઈ એમ બધા આમાં બધા આવી રીતે જ કરે ને એમ તમારે જેવા બધા એમ ડિંગલ મારી નીકળી જાય એમ કાઈ ફેર ન પડે એમાં છે ને ડિંગલ એમ તમે એટલે હું તમને મટર કરી નાખું ભાઈ રૂબરૂ શું છે શું વાંધો મળવું આપડે શું છે ફોન માં ભાઈ મજા નો આવે આપડે તમે આપણને સિસ્ટમ પસંદ જ નથી ભાઈ સમજ્યા તમારે કેવા રૂબરૂ ગમે ત્યારે ભેગું થઈ જવાનું છે ભાઈ એ તમે યાદ રાખજો મગજ માં

તારું નામ બોલ ભાઈ આખું નામ હે તારું નામ બોલ મારું નામ મનસુખર ગોવિંદભાઈ રાઠોડ રામો હાઈ કોર્ટ ની સામે મારી ઓફિસ છે અમદાવાદ અમદાવાદ હાઈકોર્ટ ની સામે જ રહ્યો છો અને મારી ઓફિસ છે ત્યાં હું ત્યાં જ એમ હમ અને ત્યાં હાઈ કોર્ટ બહુ હવા હોય અને એટલી બધી ગતિ રહેતી હોય આવી જાય ન્યા એટલે પૂરું થઈ જાય અમે હવાની જ મેં કઈ વાત એ કરી નથી

ફોન લવારા કરવાની મજા નો તો મેં તમને ફોન એટલે કર્યો તમે ટિપ્પણી કરો છો તમે કયો ડાયરેક્ટ તમે કયો ડાયરેક્ટ પોલિસ્ટેશન આવી જાવ આમ આવી જાવ તેમ આવી જાવ મેં તમને તો પોલીસ માન છે તો પોલિટિશન જ આવવાનું હોય અરે એ તો તમને જે ફોન આપડે બે પર્સનલ મેટર છે મેં તમને કીધું ને આપડે ગમે ત્યાં ભેગા થઈ જઈશું ભાઈ મગજ કાકતા ભાઈ બરોબર ને કાઈ વાંધો નામ તો એ ભાઈ આપડે મળી ભાઈ રૂપર આખા નામ મારે આખું નામ જ એકવાર હાલ તને આખો નામ દો અરે માટનો સોલ કે અહીંયા પણ અહીંયા કઈ લોકેશન દેને જો નોડો તો મારા બાપ માં બેહવા ને ફોન કરી તો લોકેશન દે અલહમદિની બેન ને તારિ મા આ ઈ તો એ માપ પરજે માખટ નો જો ખેડ નો જો અરમે ને સોટ લેવા માં ઓ યે જો છો હરામીલા હરામી ના હું આરાધી